કૃષ્ણ મંદિર ખાતે મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેજી ને એકસો અઠાણું જન્મ જયંતિ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી દાહોદ શહેરમાં સૌપ્રથમ સૌ પ્રથમ વાર છેલ્લા બસો વર્ષમાં સામાજિક શૈક્ષણિક ક્રાંતિની મશાલ પ્રજ્વલિત કરનાર રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફુલે સાહેબજીની એકસો અઠ્ઠાણુમી જન્મ જયંતિ દાહોદ શ્રીના ગૌશાળા પાસે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં સૌપ્રથમ જ્યોતિબા ફુલે સાહેબજી તેમજ માતા સાવિત્રીબાઈ ફુલેજીની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ મહાનુભાવો દ્વારા મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફુલેજીના જીવન કવન વિશે માહિતગાર કર્યા હતા મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેજીનો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો સત્યાવીસ માં મહારાષ્ટ્રમાં થયો હતો એવો મરાઠી માળી સમાજમાંથી આવતા હતા જે સમાજમાં શૈક્ષણિક જાગૃતતા લાવવા માટેના પ્રયાસ કર્યા હતા જેનું પૂરું નામ મહાત્મા જ્યોતિબા ગોવિંદરાવ ફૂલે હતું એક વિચારક સમાજ સુધારક તત્વચિંતક દાર્શનિક વિદ્વાન અને સંપાદક હતા

જોને સામાજિક કાર્યકર અજીભાઈ રામવળ દ્વારા જ્યોતિપા ફુલે દ્વારા લખિત ગુલામગીરી પુસ્તકની ભેટ આપવામાં આવી હતી જેમાં મુકેશભાઈ વાડી તાકશભાઈ માડી સમગ્ર માડી સમાજવતી આભાર માન્યો હતો અત્યારે જે જ્યોતિપા ફુલે સાહેબનો જન્મદિવસ હોય અને આઉજન સમાજના સામાજિક કાર્યકરો આજ રોજ માળી સમાજમાં આવીને રાષ્ટ્રપિતા જ્યોતિબા પૂરેના જન્મદિવસની ઉજવણી કરી અને એમના વિચારોને પ્રચાર પ્રસારના માધ્યમ રાખી અને એમના કાર્યોને અનુસાર પ્રતિજ્ઞા લીધી છે અને બહુજન સમાજના કર્મશ્રીઓ દ્વારા જ્યોતિબા પૂરે સાહેબની પુસ્તક ગુલામગીની પણ વિતરણ કરી છે આપણે આ પ્રસંગે સારી શાખા સમાજ આ કાર્યક્રમ ખૂબ રહ્યો આજ એપ્રિલ મહાત્મા જ્યોતિબા ફુલેનો જન્મદિવસ છે અને મહાત્મા જ્યોતિબા ફુલે આપણા ભારતના મહાન પુરુષ રહી ચુક્યા છે જેમણે શિક્ષણ ક્ષેત્રે બહુ ક્રાંતિકારી કાર્ય કર્યા છે અને એમના પત્ની શ્રી સાવિત્રીભાઈ ફુલે એમને શિક્ષણ ક્ષેત્રે આગળ કર્યા અને મહિલાઓના ઉત્થાન માટે ખૂબ સારા એવા કાર્ય કર્યા તો આજના આ પ્રસંગે યોદ્ધા પરિવાર દ્વારા બાળી સમાજના મંદિરના પ્રાંગણમાં જ્યોતિબા ફુલે જન્મ જયંતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો શૈલેષ કુમાર રાઠોડ નેશન પ્લસ ન્યુઝ આહોત સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર